વિદ્યાનગર પોલીસ સ્ટેશનના મારામારીના ગુનામાં સંકળાયેલ કુલ 9 આરોપી પૈકી બે આરોપીને અટક કરી કાયદેસરની કાર્યવાહી કરતી એસઓજી આણંદ. સદર ગુનામાં સંડોવાયેલા કુલ 9 આરોપીઓ પૈકી બે આરોપીને ગુનાના કામે પકડી અટક કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી તેમજ સદર ગુનાના કામના બંને આરોપીઓ પાસેથી ગુનાના કામે ઉપયોગમાં લીધેલ એક ઇનોવા ગાડી તેમજ ત્રણ મોબાઈલ ફોન મળી કુલ કિંમત 15,60,000નો મુદ્દામાલ તપાસ અર્થે કબજે લીધેલ છે, જેમાં આરોપી 1 જયમીન કુમાર ઉર્ફ પપ્પુ કનુભાઈ રબારી રહે, બીજો વિશાલ ભૂપેન્દ્રભાઈ ઉર્ફ ભોપાભાઈ ભરવાડની અટકાયત કરવામાં આવી છે.
તારીખ 9/8/2024ના રોજ કૃષ્ણપાલ મગનલાલ રાજગોઈ, રહેવાસી બામરોડ, લાંભેલ રોડ નાઓએ એસઓજીની રૂબરૂ પોતાની ફરિયાદ હકીકત જાહેર કરેલ કે આરોપી જયમીન ઉર્ફે પપ્પુ રબારી, રહેવાસી પામોલ, તાલુકો બોરસદ, મિહિર દેસાઈ, રહેવાસી અમદાવાદ, રિયાઝ અમદાવાદી, રહેવાસી આણંદ, ધવલ ભુવાજી, રહેવાસી અમદાવાદ, અજ્જુ ભરવાડ, રહેવાસી વિદ્યાનગર, કરણ માછી, રહેવાસી વિદ્યાનગર, વિશાલ ભરવાડ, રહેવાસી વિદ્યાનગર, રિયાઝ અમદાવાદી તથા તેની સાથે ફોર્ચ્યુનર ચલાવનાર વ્યક્તિ તથા જયમીન ઉર્ફે પપ્પુ રબારી સાથે આ ઇનોવા ગાડી ચલાવી આવેલ માણસ, એ બધાએ ભેગા થઈ અને પૈસાની લેતી દેતી બાબતે તારીખ 4/8/2024ના રાત્રિના કલાક 23:45થી લઈ 5/8/2024ના સવારના કલાક 5 વાગ્યા સુધી અલગ અલગ સફેદ કલરની ઇનોવા, કાળા કલરની મર્સિડીઝ, બ્લેક કલરની ફોર્ચ્યુનર, સફેદ કલરની i20, આ ચાર અલગ અલગ ગાડીઓમાં આવી તમામ આરોપીઓએ ફરિયાદી કૃષ્ણપાલ તથા તેના મિત્ર સમીર પટેલને બેસાડી અલગ અલગ જગ્યાઓ વિદ્યાનગર એલિકોન ચોકડી, કરમસદ ગામ, આણંદ વિદ્યાનગર રોડ પર આવેલ હોટલ એચ ના પાર્કિંગમાં તથા સામરખા ચોકડી નજીક અલગ અલગ જગ્યાઓ લઈ જઈ તેમને ગળદાપાટુનો બેલ્ટથી તથા લાકડીથી માર મારી અને અમેરિકામાંથી તેઓએ $50,000 તથા $90,000 એમ અલગ અલગ એમાઉન્ટ ત્યાં મેળવેલી હતી. એ આ કામના આરોપીઓને ફરિયાદી આપેલ નહીં હોવાનું જણાવી વેપારના ધંધા બાબતે તેઓ સાથે માર મારી અને ઈજા પહોંચાડી અને તેમને મારી નાખવાની ધમકી આપેલ હોવાની ફરિયાદ આપતા આ બાબતે વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલો. આ ગુનામાં અમદાવાદ તથા બોરસદ, વિદ્યાનગરના અલગ અલગ આરોપીઓ સંડોવાયેલા હોય અને આંગડિયાની અને અમેરિકા અને ઇન્ડિયાના જે આંગડિયા પેઢી સાથે સંકળાયેલી મેટર હોય, જેથી આ ગુનાની ગંભીરતા સમજી પોલીસ અધિક્ષક શ્રી જસાણી સાહેબે આ ગુનાની તપાસ એસઓજીના પીએસઆઈ જીબી વાઘેલા સાહેબને સોંપેલી. આ ગુનાની તપાસ દરમિયાન આ ગુનાના મુખ્ય આરોપી જયમીન ઉર્ફે પપ્પુ કનુભાઈ રબારી, રહેવાસી પામોલ, તાલુકો બોરસદ તથા વિશાલ ભૂપેન્દ્રભાઈ ઉર્ફે ભોપાભાઈ ભરવાડ, રહેવાસી કરમસદ રોડ, વલ્લભ વિદ્યાનગરને અટક કરવામાં આવેલા છે.